સ્ટેટ મોનીટરિંગ સેલ દ્વારા કેમિકલ ચોરી કરનારા બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. ભાટિયા ગામ નજીક રાજ પેટ્રોલ પંપ કમ્પાઉન્ડમાંથી આરોપી ઝડપી પડાયા છે. રૂપિયા 20,67,946 રૂપિયાનું 19,770 લીટર કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. કેમિકલ સહિત કુલ મળીને પોલીસે 42,80,426નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ દ્વારા આરોપી શિવશંકર રામ યાદવ અને પ્રણવ પટેલને સચિન પોલીસના હવાલે કર્યો હતો. લક્ષ્મણ ખટીક નામના મુખ્ય આરોપી સહિત બેને વોન્ટેડ જાહેર કરાયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.